નમસ્કાર મિત્રો. મિત્રો, રથયાત્રામાં વરસાદ વિઘ્ન નથી બન્યો. ગુજરાતમાં રંગે ચંગે રથયાત્રાની ઉજવણી કરવામાં આવી છે, અષાઢી બીજની ઉજવણી કરવામાં આવી છે. પરંતુ હવે આવનાર દિવસોમાં શું છે, આવનાર દિવસોમાં શું આગાહી છે એ સમજાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો આ ગુજરાતનો નકશો છે. અહીં કઈ જગ્યાએ વરસાદની આગાહી છે કલરથી સમજશું આપણે. તારીખ આઠ એટલે કે આજની તારીખ માટે સમજીએ. અહીં આપ જોઈ શકશો કે તારીખ આઠ માટેનું છે અને સવારના ચારનું આ અનુમાન છે. તમે જોશો કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર ના સહિત આ વિસ્તારમાં શું શું આગાહી છે આપણે જોઈ લઈએ. તો પહેલા તો આપણે જોશું, અહીં તમે જોઈ શકશો કે રેઇન એન્ડ થંડર માટેની આ આગાહી છે, એ માટેનું સેક્શન છે. તારીખ આઠમાં પાલનપુર છે, મહેસાણા છે, તેની આ બાજુનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં જોવા મળે છે. અમદાવાદમાં પણ અમદાવાદમાં પણ થોડોક અસર જોવા મળી શકે છે. આ સહિત દક્ષિણ ગુજરાત છે જેમાં તમે જોશો કે સુરતમાં અસર છે, મધ્ય ગુજરાતમાં પણ અસર જોવા મળી શકે છે, વડોદરામાં પણ તેની અસર જોવા મળી શકે છે. એટલે કે તારીખ આઠની આ વાત છે. તારીખ આઠમાં તમે સૌરાષ્ટ્રમાં જોશો તો દરિયાકાંઠાના આ વિસ્તારમાં પણ થોડો કલર જોવા મળી રહ્યો છે. એટલે કે જે દ્વારકા પછીનો જુનાગઢથી આ આખો પટ્ટો છે ત્યાં પણ અસર જોવા મળી શકે છે. અહીં વધારે થોડો કલર જોવા મળી રહ્યો છે, એટલે કે માછીમારોને પણ આ વિસ્તારમાં સાવધાન રહેવાની જરૂર છે અને જરૂર પડે તો જ માછીમારી કરવાની જરૂર છે. જો કે વચમાં કહેવામાં પણ આવ્યું હતું કે માછીમારી ન કરવામાં આવે. ભાવનગરનો આ વિસ્તાર છે, અહીં કોઈ કલર જોવા મળતો નથી, એટલે કે આ વિસ્તારમાં એટલી પણ આગાહી નથી. પરંતુ તમે આ વિસ્તાર જોશો, જુનાગઢ પાસેનો વિસ્તાર, તો ત્યાં જરૂરથી વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે અમદાવાદ છે, ઉત્તર ગુજરાતનો ભાગ છે, પાલનપુર છે, મહેસાણા છે, આ સહિતના ભાગમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, તે નીચે પણ આગાહી કરવામાં આવી છે. આપણે થોડા આગળ જઈએ. દસ વાગ્યામાં, આઠ તારીખમાં દસ વાગ્યા પછી શું આગાહી છે, ત્યારે આ વિસ્તારમાં વધારે પવન ફૂંકાઈ શકે છે અને વરસાદ પણ જુનાગઢ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડી શકે છે. તમે સમય પણ જોઈ શકશો કે સમય શું કહે છે. વધુમાં આપણે આગળ જઈએ, આઠ વાગ્યા, આઠ તારીખમાં જ આપણે જઈએ કે બપોરના ચાર વાગ્યા, બપોરના સમય પછી શું થઈ શકે છે સ્થિતિ. તમે જોશો કે સૌરાષ્ટ્રમાં વધારે અસર જોવા મળી રહી, જામનગરવાળો જે દરિયા કિનારાનો પટ્ટો છે ત્યાં પણ, અને આ વિસ્તાર છે એ તો જોવા મળી જ રહ્યો છે. હજુ પણ આપણે દસ વાગે, આઠ આઠ તારીખના રાત્રિના દસ વાગે શું સ્થિતિ છે, તો એમાં સૌરાષ્ટ્રની આ સ્થિતિ જોવા મળી છે. બાકી તમે જોશો તો એટલું બધું જોવા નથી મળી રહ્યું, પરંતુ સૌરાષ્ટ્રમાં ખાસ કરી જામનગર પાસેના વિસ્તારમાં અસર જોવા મળી રહી છે અને જ્યાં જુનાગઢ પાસે હજુ પણ થોડો કલર છે, એટલે ત્યાં હજુ પણ અસર પડી શકે છે. આપણે હજુ થોડા આગળ જઈએ અને તારીખ નવ તરફ આપણે જઈએ તો તારીખ નવમાં આપણને જોવા મળે છે ફરી એક વખત સૌરાષ્ટ્રમાં એ જ સ્થિતિ. જોકે સૌરાષ્ટ્રનો મધ્યનો ભાગ છે, રાજકોટનો ભાગ છે, ત્યાં અસર જોવા મળી રહી નહોતી તારીખ આઠમાં, પરંતુ નવમાં તમે જોશો કે એ વિસ્તારમાં પણ જોવા મળી રહી છે. જોકે સુરેન્દ્રનગરમાં બાજુ પણ થોડી અસર જોવા મળી શકે છે, પરંતુ ખાસ તો સૌરાષ્ટ્રનો એ ભાગ જે દરિયાકાંઠાને અડેલો છે, જુનાગઢથી આખો પટ્ટો છે તે જોવા મળી શકે છે અને જામનગરથી વચ્ચેથી આ અસર જોવા મળી શકે છે. આ આ નવ તારીખ છે અને દસ વાગ વાગ્યાનો સમય છે સવારના. આપણે હજુ આગળ જે નવ તારીખ અને બપોરના ચાર વાગ્યાના સમયે શું જોવા મળી શકે છે ત્યારે વધારે અસર છે, એટલે કે મહેસાણા, અમદાવાદ, સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર જોવા મળી શકે છે અસરગ્રસ્ત. ભાવનગર સહિત તમે આ જોઈ શકો સૌરાષ્ટ્રનો મોટો ભાગ આવી ગયો છે અને સમગ્ર વિસ્તારમાં ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વધુ નહીં પરંતુ આઠ અને નવ તારીખની આ આગાહી છે. આઠ અને નવ તારીખમાં તમે જોશો તો સૌરાષ્ટ્રમાં ખાસ કરી દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં તેની અસર પડી શકે છે. મહેસાણા, પાલનપુરની પણ વાત છે અને સુરતની પણ વાત છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, કયા વિસ્તારમાં વરસાદ નોંધાય છે. ખાસ કરી સૌરાષ્ટ્રના વિસ્તારમાં જે પ્રમાણે બતાવવામાં આવી રહ્યું છે તે પ્રકારનો વરસાદ તારીખ આઠ એટલે કે આજે અને આવતીકાલ તારીખ નવે નોંધાય છે કે નહીં, જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં. મને આપશો રજા, નમસ્કાર.